રાજ્યમાં ચોમાસામાં વરસાદી પાણી ભરાવા, નવા બનેલા રસ્તાની કંડમ સ્થિતિ અને પુલોની ખસ્તા હાલત મુદ્દે cm bhupendra patel બરાબર બગડ્યા છે. વિકસિત ભારતના સંકલ્પ સાથે આગળ વધી રહેલા ગુજરાતમાં વારંવાર બની રહેલી રોડ, રસ્તા અને પુલ તૂટવાની ઘટનાઓથી રાજ્ય સરકાર પર માછલા ધોવાયા છે. ત્યારે ગત કેબિનેટ મિટિંગમાં મુખ્યમંત્રી બરોબર બગડ્યા હતા અને ઉચ્ચ અધિકારીઓની ધૂળ કાઢી નાખી હતી. નમસ્કાર, હું છું રિયાઝ. કેમ ભૂપેન્દ્ર દાદાએ ત્રીજું લોચન ખોલ્યું, આવો જાણીએ. યોગ્ય રીતે મરામત થવી જોઈએ તેવા રસ્તા, પુલોની અયોગ્ય જાળવણીને કારણે સામાન્ય જનતાથી માંડીને વેપાર ઉદ્યોગને ગંભીર અસર પહોંચી છે. ખાસ કરીને ગંભીરા બ્રિજ દુર્ઘટનાથી સરકારની કામગીરી અને તંત્રની નિષ્ક્રિયતા સામે અનેક સવાલો ઊભા થયા છે. તેને લઈને છેલ્લા એક સપ્તાહથી પંચાયતથી માંડી અને રાજ્ય ધોરીમાર્ગ તેમજ નેશનલ હાઈવે પર થીગડા મારવાની કામગીરી, પુરાણ કરી રસ્તાઓને મોટરેબલ કરવા તેમજ જે બ્રિજની સ્થિતિ ગંભીર છે તેના પર ટ્રાફિક રોકવા અને અમુક બ્રિજ બંધ કરવાની ફરજ પડી છે. આ સ્થિતિ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ મિટિંગમાં ભારે રોષ ઠાલવ્યો અને વરિષ્ઠ અધિકારીઓને લાલ આંખ કરીને લોલમલોલ કોઈ પણ રીતે નહીં ચલાવી લેવાય એમ સ્પષ્ટપણે સુણાવી દીધું હતું. સામાન્ય રીતે સૌમ્ય, મૃદુ સ્વભાવ અને સદાય હસતા રહેતા મુખ્યમંત્રીના આવા રૌદ્ર રૂપથી કેબિનેટ સ્તબ્ધ થઈ ગઈ હતી. મુખ્યમંત્રીએ સીએમ ડેશબોર્ડના માધ્યમથી રાજ્યભરમાં રસ્તા અને બ્રિજની સ્થિતિ અંગેનો રિયલ ટાઈમ રિપોર્ટ મેળવ્યો. તેમાં પણ અનેક ઉણપ સામે આવી હતી. ગત કેબિનેટ મિટિંગ મળી ત્યારે અધિકૃત એજન્ડા પરના કામકાજને આટોપી લઈ મુખ્યમંત્રીએ રસ્તા અને બ્રિજનો મુદ્દો હાથ પર લઈને ભારે રોષપૂર્વક વાત કરી હતી. વરિષ્ઠ અધિકારીઓને છેલ્લા એક માસમાં ત્રણથી વધુ વખત માળખાકીય સુવિધાના કામોનું સ્થળ નિરીક્ષણ કરવાની સૂચના આપી હોવા છતાં પથ્થર પર પાણી નાખવા જેવી સ્થિતિથી નાખુશ થયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્પષ્ટ કહ્યું કે જનતા પરેશાન થઈ રહી છે, એમ છતાં ઓફિસમાં બેસીને બધું સલામત છે એવો રિપોર્ટ કેવી રીતે તૈયાર થાય છે? પ્રજાના ટેક્સના પૈસાથી સૌને પગાર મળે છે, સરકાર માંગણી મુજબ ટીએડીએ પણ આપી રહી છે, ત્યારે પ્રજા પ્રત્યે તમારી કોઈ જવાબદારી ખરી કે નહીં? જ્યાં કોન્ટ્રાક્ટરોએ નબળું કામ કર્યું છે એની સામે સખત પગલાં લો. જે કોઈ અધિકારી જવાબદાર છે એની સામે કાર્યવાહી થવી જોઈએ. આ સમગ્ર ઘટનામાં કોઈને પણ છોડવામાં નહીં આવે. એક પખવાડિયામાં રિપોર્ટ રજૂ કરો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીમંડળના સભ્યોને પણ પોતાના જિલ્લાના પ્રવાસ કે અન્ય પ્રવાસ દરમિયાન ક્યાંય કોઈ ક્ષતિ કે ઉણપ જણાય તો સીધું ધ્યાન દોરવા સૂચના આપી હતી.
વાત જાણે એમ છે કે ગયા સપ્તાહે વડોદરા આણંદ વચ્ચે મહીસાગર નદી પર મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એકવીસ નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા. આ બ્રિજનું મે મહિનામાં જ ઇન્સ્પેક્શન કરાયું હતું અને તેને સંબંધિત એક્ઝિક્યુટિવ એન્જિનિયરથી માંડીને મદદનીશ ઇજનેરોએ મોટરેબલ ગણાવી જર્જરિત બ્રિજની યાદીમાં સમાવ્યો ન હતો. આમ તો આ બ્રિજ બે વર્ષ અગાઉ જ જર્જરિત ગણીને તેના સ્થાને નવો પુલ બનાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ હતી. નવેમ્બર બે હજાર ચોવીસમાં આ બ્રિજને સમાંતર નવો પુલ બનાવવાની સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા પછી નવી ડિઝાઇનની તૈયારી શરૂ કરવામાં આવી. જો કે આ દરમિયાન બ્રિજની સ્થિતિ અંગે કોઈ ધ્યાન ન રખાતા તે તૂટી પડ્યો હતો. સામાન્ય રીતે ચોમાસા પહેલા અને ચોમાસા પછી રસ્તા અને પુલોના ઇન્સ્પેક્શન કરવામાં આવતા હોય છે, પરંતુ નિંભર અધિકારીઓ ઓફિસોમાં જ બેસીને સાવ દેખીતી રીતે જર્જરિત થઈ ગયેલા રસ્તા, બ્રિજ સિવાયના રસ્તાઓને મોટરેબલ જ ગણાવી રાખે છે. આ ઘટના પછી છત્રીસ બ્રિજ અને રસ્તા બંધ કરવામાં આવ્યા હતા. હવે આંક વધીને એકસો તેત્રીસ સુધી પહોંચ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર દાદાના રૌદ્ર સ્વરૂપની કોઈ અસર થશે અને એસી ઓફિસમાંથી રિપોર્ટ બનાવતા સરકારી બાબુઓ ગારો ખૂંદશે કે પછી હમ નહીં સુધરેંગે? રોડ રસ્તાની ખસ્તા હાલત મુદ્દે આપના પ્રતિભાવ કમેન્ટ્સ બોક્સમાં જણાવશો. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.